જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. હવે તો સારું છે મારા પગમાં. આજે તો ઘણું સારું છે, દુખાવો પણ થતો નથી. બસ આવી રીતે આરામ કરવાનો છે, આવી રીતે કેર કરવાની છે, એટલે જલ્દી સારું થઈ જશે. ત્રણ પાટા આવશે 3 વીક સુધી. 3 વીકમાં તો એકદમ સરસ થઈ જશે ઘણું. આજે તો એમાં નાહી લીધું ને તો એકદમ ફ્રેશ થઈ ગઈ છું. નાવાની ના પાડી છે, પાટો આખો ભીનો જ નથી કરવાનો. આજે નાહી લીધું ને તો એટલી ફ્રેશ થઈ ગઈ, એકદમ ફ્રેશ થઈ ગઈ. Thank you Bhavnaben. Bhavnaben આવ્યા હતા મને નવડાવવા માટે. મસ્ત મજાની નવડાવી દીધી ને તો એટલી ફ્રેશ થઈ ગઈ ને, તો દિલથી thank you Bhavnaben. કેમ કે ગરમી એવી છે ને તો નાયા વગર રહેવાતું જ નહોતું. ને પાટો એવી રીતે બાંધેલો છે કે એ ભીનો થઈ જ જાય. તો આખા પગમાં છે ને ફ્રેન્ડ્સ, રેપિંગ રોલ વીંટી દીધો તો આખો ફૂલ રેપિંગ રોલ વીંટીને પછી મેં માથે ડીલે નાહી લીધું, તો મસ્ત મજાની ફ્રેશ થઈ ગઈ છું. તબિયત પણ સારી છે. તમે બધા મારા માટે પ્રાર્થના કરો છો કે જલ્દી જલ્દી મારો પગ સાજો થઈ જાય, એના માટે દિલથી thank you બધાને. આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો. દિલથી thank you so much all friend and family member and YouTube family. Thank you, thank you, thank you.
કામ કરીને નવરી થઈ ગઈ છું અને મમ્મી અત્યારે જો શું કરે છે દેખાડું છું. મમ્મી અત્યારે બોટલમાં બી ભરે છે. મમ્મી બેઠા બેઠા મારી એટલી હેલ્પ કરે છે. મમ્મીને તો કામ કરવાની મનાઈ છે, તો એ બેઠા બેઠા બી ભરી દે છે મને.
આવી રીતે બોટલમાં છે ને બધા બી ભરીને રાખી દઈએ ને આખું વરસ, તો આખું વરસ સ્ટોર કરી શકીએ. આ બી બગડે નહીં ને ખરાબે ન થાય. તો હું તો છે ને આવી રીતે બી બધા માંડવી ફોલી, બી સાફ કરી અને આવી રીતે બોટલ ભરીને રાખી દેવાનું, તો આખું વરસ એવા ને એવા મસ્ત મજાના બી રહે. તમે લોકો પણ ટ્રાય કરજો. આમાં કંઈ પાવડર કે કંઈ ભેળવવું ના પડે, એમને જ રાખવાના. આખું વરસ એવા ને એવા રહેશે, ખરાબ જ નહીં થાય. તો તમે લોકો પણ ટ્રાય કરજો આવી રીતે.
મારી બેન છે શારજામાં, એનું ઘર છે ત્યાં. જો નીચે જ ગાર્ડન છે, કેટલું સરસ નજારો છે, કેટલું સરસ ગાર્ડન છે. મસ્ત મજાના થોડીક વાર બેસવા જાય ને તો એ ફ્રેશ થઈ જાય. છોકરાઓને રમવાની પણ મજા આવે. કેટલું સરસ વ્યૂ છે જો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત. બધા એન્જોય કરે છે જો, મસ્ત મજાનો એન્જોય કરે છે બધા. મસ્ત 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 મજાનું વેધર છે, મસ્ત મજા આવે, ફૂલ મોજ છે મોજ.
ફ્રેન્ડ્સ, આજે અમે કરવાના છે ગેસ the ચિપ્સ ચેલેન્જ. જો, એક છે આ ક્રંચેસ.
ગાઈસ, આજે અમે કરવાના છે guess the chips challenge.
The chips challenge.
Yes, તો આવી રહી બધી ચિપ્સ. તો આ છે ક્રંચેસની નવી આવી છે ઈ, આ પણ ક્રંચેસની નવી આવી છે. પછી આ છે લેસ ચીલી લેમન, પછી આ રમ્બલ્સ છે, પછી આ ક્રંચેસની ચાટ ચસ્કા છે.
આ આવ્યા છે દાદા.
હેલો દાદા. દાદા આવી ગયા હતા, એ અમારા માટે લઈ આવ્યા છે ગુલ્ફી. તો thank you so much દાદા. તો એ પણ હું તમને ગુલ્ફી પણ દેખાડીશ. જો એક આ વાળી છે, હવે જો સરખેથી બતાવું છું.
કઈ વેફર છે ઈ?
ક્રંચેસ.
ક્રંચેસની ચીલી લેમન. આ છે ક્રંચેસની મરચી મરચા લેમન મસાલા, સોરી. ચાલો હું પણ તમને દેખાડું. તો આ છે ચીલી લેમન, પછી છે મરચા મસાલા, પછી છે ચીલી લેમનની લેસ એન્ડ ચાટ ચસ્કા. એ ક્રંચેસની જ છે બધી. આ છે રમ્બલ્સ, હા રમ્બલ્સ જ છે. અને આ કુરકુરે છે, આ મેં કોઈ ખાધા નથી, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીએ છે. અને ગાઈસ, દાદા છે ગુલ્ફી, તો હું પણ તમને દેખાડું છું. આ છે રાસબેરી વાળી ગુલ્ફી લઈ આવ્યા છે દાદા અમારા ચારે માટે. તો thank you દાદા.
Thank you દાદા.
તો ચાલો હવે આપણે ગેસ Guess the chips challenge start કરીએ. તો પહેલો વારો કોનો આવશે? આવી છે અને પ્રગતિ પણ આવી છે ફ્રેન્ડ્સ, એ પણ ગેસ the chips challenge કરશે.
હેલો ફ્રેન્ડ્સ.
તો ચાલો, પહેલા ભાવિકનો વારો. જો ભાવિક, ચીટિંગ નહીં, ઓકે? એ શું કરે નીચેથી જોવે.
હવે મારે શ્વાસ નથી લેવાતો.
એક સેકન્ડ, સરખું કરી લો, ઓકે? હા, હવે બસ એમ જ રહેજો, હલાવવું ન જોઈએ, હલવું ન જોઈએ, આમ આમ જ રહેવાનું, આમ ઊંચું ના જોતો, ઓકે? તો
જમ્બલ્સ.
વાવ,
સાચું હે?
ઓકે, ચાલો, હવે મારી વારી.
હા, ઓકે, ભાવિક જીતી ગયો.
બે.
ચાલો, તો
આ.
કુરકુરે.
વાહ.
ચાલો, હવે પ્રગતિની વારી. આવતી રે. પેલી. હા, મોઢું જ ખુલ્લું રહી ગયું. આગળ.
ઓલી લેમન વાળી.
કઈ બટ?
ઓલી ક્રંચેસ.
હા, યસ, કેમ કે લેમન વાળી અમારી પાસે બે છે.
ઓકે, ડન.
તો ગેસ the chips challenge અમે અહીંયા ખતમ કરીએ છીએ. તો બાય બાય.
ચાલો બધા હવે નાસ્તો કરવા. ત્રણેય હમણાં બધું ચટ કરી જશે.
સો ગાઈઝ, આજે અમે બહુ જ મસ્ત ચેલેન્જ કર્યો છે. આજે અમે ગેસ the chips challenge કર્યો છે, તો એ બહુ જ મસ્ત કર્યો. અને નાની માએ અને દાદાએ અમને લઈ દીધું છે. તો નાની માએ અમને વેફર્સ લઈ દીધી છે બધી, અને દાદા અમને ગુલ્ફી દઈ ગયા છે. તો thank you નાની મા અને thank you દાદા. તો thank you, by. તો હવે આપણે આ બ્લોગનો અહીંયા એન્ડ કરીએ. હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય.
જય બાય.
જય માતાજી, જય બાલવીમાં, Har Har Mahadev.
માતાજી, જય Har Har Mahadev.
Like, share and subscribe.
Share, subscribe.
Bye.